નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાષ્ટ્રીય મતદાતા દિવસે અમદાવાદની સિલ્વર ઓક યુનિવર્સિટીમાં રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને યુવાઓને સંબોધ્યા હતા. આજે રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરાઈ રહી છે, ત્યારે અમદાવાદની સિલ્વર ઓક યુનિવર્સિટીમાં રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ હાજર રહ્યા હતા. ત્યારે આગામી સમયમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે અને યુવાઓને જણાવ્યું હતું કે જિલ્લા, પ્રદેશ અને દેશની ચૂંટણીઓમાં તમારી જવાબદારીઓ વધી જાય છે. તમારો વોટ નક્કી કરશે કે ભારતની દિશા કઈ હશે. તમારી ઉપર વિકસિત ભારતની જવાબદારી છે. તમારું નામ પણ સુવર્ણ અક્ષરોમાં લખાશે, એ નક્કી તમારે કરવાનું છે. ગતિ, દિશા કેવી હશે તે માધ્યમ મતદાન જ હશે. તમારો એક વોટ અને વિકાસની દિશા જોડાયેલી છે. Bureau report, Nation Plus News, Ahmedabad.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.